હલો.
પટેલ સાહેબ
બોલો.
કિશોર નથવાણી વાત કરું છું, આરટીઆઈ એક્ટિવિસ્ટ.
બોલો ભાઈ.
સાહેબ, એક રજૂઆત આપને એવી હતી કે પેલું પાવાગઢ જે કામ ચાલે છે ને સવાસો કરોડ રૂપિયાનું, સાહેબ એમાં ખૂબ જ નબળી કક્ષાનું થાય છે.
હમ
અમે ત્યાં ગયા હતા અને મેં કીધું પહેલાં ફોન ઉપર આપને જરા વાત કરી દઉં કે આવું આવું ચાલે છે ત્યાં, બરાબર?
બરોબર. હમ હમ શું કરીએ હવે, એટલા બધા ભ્રષ્ટાચારીઓમાં શું કહેવાય, યાત્રાધામમાં ઘૂસી ગયા છે કે હવે કોને કહેવું ને કોને નહીં.
પેલા હમ નહીં, પણ હવે સાહેબ આમાં તો એક સવાસો કરોડનું કામ છે, આમાં મિનિમમ પિસ્તાલીસથી
વાત સાચી છે, તમારી સાથે હું સંપૂર્ણ સંમત છું.
હમ હમ
હવે આનું કંઈક તો ઈલાજ લોકોએ જ કરવો પડે ભાઈ. કારણ કે હું તો જો સાંભળો, અમે પ્રોજેક્ટ તૈયાર કર્યો ને પછી છેલ્લા બે વર્ષથી હું તો એ જ ડિપાર્ટમેન્ટમાંથી નીકળી ગયો છું.
હમ અચ્છા.
હમ એટલે હવે ત્યાં બધા તમારા બધા દેવા ચૌદસિયા ઘૂસ્યા છે, એને પૈસા સિવાય કંઈ રસ જ નથી.
હમ હમ હા, એટલે આરએનબી કરે છે આમાં, આરએનબી સાહેબ.
આરએનબી કરે છે બરોબર, પણ એ તો ટુરિઝમને શું કીધું, બે ભેગું થઈને કરે છે ને, એટલે લોચા.
હા, ટુરિઝમ ને બંને ભેરું થઈને કરે છે. હા, હવે
હમ એટલે ટુરિઝમમાં બધા ચોરો ભરાયેલા છે, એટલે આ ધંધો કરે છે ભેગા થઈને.
તો એમાં સાહેબ મારે શું, તમે કયો અહીંયા હું રજૂઆત કરું, આપ મને જરા સૂચન.
એમાં છે ને તમે એક જ વસ્તુ સમજો, હમણાં તમે કોને કહેશો મને તો એ થાય છે, કારણ કે બધા ચોર છે.
હમ
તમે મિનિસ્ટરને કહેવા જાઓ તો એ એની સાથે જ જોડાયેલો હોય.
હા, એનો એની સાથે જ જોડાયેલો છે, બરાબર છે, રાઈટ છો.
હે, તમે સીબીઆઈને કહો કે આઈબી કહો, બધા જ બીજી ભગત ચાલે છે અત્યારે.
અચ્છા. હમ
સબ સહિયારું ચાલે છે, સબ સહિયારું. બોલો,
હમ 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 તો હવે આનું
એટલે કોઈ અત્યારે છે ને તમે એનો ઈલાજ એક જ વસ્તુ છે, તમે જેટલું બને એટલું બધું તમારો રેકોર્ડ ભેગો કરો અને પછી મીડિયામાં નાખો, એના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
હમ
હું તો એવું ચોખ્ખું કહું છું, કારણ કે તમે મીડિયામાં બહાર પાડશો ને
નથી. હમ હમ હમ
તો જ એનો શું કહેવાય ઈલાજ થશે.
ઈલાજ થશે, ઈલાજ થશે, કોઈ વાંધો નહીં.
બાકી આ તો કારણ કે વચ્ચે
તો આજે છે ને, આજે હું આજે હું એવી ઈચ્છા છે કે આજે હું પેલા એસીબીને આપી દઉં આ લોકો વિરુદ્ધમાં.
હમ ના, પણ એસીબીમાં બી કોઈ વ્યવસ્થિત માણસને વાત કરીને આપતું તો એ બી બધા તૂટી જાય, એટલે પતી ગયું.
હમ વાત સાચી.
વચ્ચે એક કૌભાંડ મેં બહાર પાડ્યું હતું, પેલું શું કહેવાય, આ બધું ભરતી કૌભાંડ હતું.
Yes yes sir.
હવે મેં પહેલી વારનું તો પકડાયું, પણ બીજી વારનું મેં વળી ઉચ્ચ કક્ષાએ આપ્યું. મેં કહ્યું ચાલો ઉચ્ચ કક્ષાએ આપું તો એનો કંઈ ઈલાજ થાય.
હમ હમ
તો એ લોકોએ મીડિયામાં જાહેરાત કરી દીધી કે ભાઈ આવી અમે કોઈ જાહેરાત નથી આપી. મેં કહું ભાઈ મેં તમને પકડવા આપ્યું કે આ જાહેરાત કોણે આપી છે, કેવી રીતે શું કરવાનું.
હમ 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 હમ
એટલે પચીસ હજારની ભરતી હતી. બોલો
હા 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 હા
બોલો કેટલા? પચીસ હજારની ભરતી.
અરે બાપરે બાપરે. એટલે
અને એ છાપામાં જાય તે પહેલા મને ખબર પડી.
હમ
એટલે મેં છે તે મેં સીએમઓમાં આપ્યું, તો સીએમઓ વાળાએ પેલા સેક્રેટરીને આપી, તો સેક્રેટરીએ આવી જાહેરાત કરી દીધી રૂરલ કરીને.
હમ હમ અત્યારે હમ યસ,
હવે પેલો તો ચેતી ગયો, કોણ જે ખોટું કરનાર હતો તો ચેતી જ ગયો ને.
ચેતી ગયો ચેતી ગયો.
બોલો, નહીં તો મેં બધું ભેગું કર્યું હતું, એ ક્યાંની એજન્સી છે, કોણ છે, નંબર બધું શોધ્યું હતું.
હમ હમ મેં સાહેબ આમાં એમ તો બધું શોધી લીધું છે.
હા
પટેલ કૈલાસ કિસ્મતરાય ચુનીલાલના નામનું એજન્સી છે અને આની અંદર બધા એ લોકો અહીંયા પણ આવ્યા હતા મળવા.
હમ
મેં કીધું સોરી, તમે આ બાબતે મને મળતા નહીં, મારે મળવું નથી, કેમ કે આ યાત્રાધામનું કામ છે.
બરોબર,
આ સવા સો કરોડમાંથી તમે સાઠ કરોડ રૂપિયા તો એમને ભાઈ.
હા બરોબર છે. જો પહેલાં છે ને, પહેલાં આ લોકોએ બસો અઢીસો કરોડનો પ્રોજેક્ટ બનાવ્યો હતો મારા વખતે.
અચ્છા,
એટલે મારી પાસે બધું લઈને આવ્યા, એટલે મેં બધું જ કાપી નાખ્યું અને મેં આખો પ્રોજેક્ટ સુધારી નાખીને આના કર જે એ લોકોએ મૂક્યો હતો ને એના કરતાં સારો પ્રોજેક્ટ તૈયાર કરીને એટી સેવનમાં ખાલી, અરે ઇઠોતેર સેવન્ટી એઇટ કરોડમાં ખાલી મેં ફાઇનલ કર્યો હતો.
યસ યસ. હમ અચ્છા. હમ
તમે વિચાર કરો, હવે સેવન્ટી એઇટ કરોડનો પ્રોજેક્ટ મંજૂર થયા પછી આ સવાસો કરોડ કેવી રીતે પાછા થઈ ગયા એ કંઈ સમજાતું નથી.
હમ હમ
તમે સમજ્યા વાતમાં?
હમ
કારણ કે આ બધાની મિલીભગત છે ભાઈ.
હમ આમાં સાહેબ ઇન્વોલ્વ ઇન્વોલ્વ કોણ કોણ હોઈ શકે આની અંદર?
આના કરતા ઇન્વોલ્વમાં બધા જ છે ભાઈ, ટોટલી આમાં. એ જો હું ખસી ગયો એટલા માટે જ કે આ બધા જ ઇન્વોલ્વ અંદર છે. આપણે કોને બચે, કોને એ કરવાનું?
યસ યસ, તો એમાં નહીં, એમ નહીં સાહેબ, તો આપ અત્યારે સંયુક્ત સચિવ તરીકે આપ નથી અત્યારે?
કારણ કે આપણે ના, હું નથી, હું હમણાં તો હું તો રૂરલ ડેવલપમેન્ટમાં છું મારા ભાઈ.
તો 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 સાહેબ અત્યારે કોણ છે સંયુક્ત સચિવ તરીકે?
અત્યારે સંયુક્ત સચિવ તો ખબર નથી મને, પણ હૈદર કરીને સેક્રેટરી છે એટલું મને ખબર છે.
હમ અચ્છા, હૈદર.
હા હા, ટુરિઝમમાં હૈદર.
હા હા, અચ્છા, તો એમ એમનો નંબર મળે સાહેબ?
એમનો નંબર તો અત્યારે તો હું બહાર છું ભાઈ, ઓફિસ જવું તો મળે.
ઓકે ઓકે સાહેબ, મારું છે ને સાહેબ આવું જ કામ છે.
તમે ટુરિઝમમાં શું કહેવાય, વેબસાઇટ પર ટુરિઝમ જોશો એટલે આખું મળી જશે ભાઈ.
ઓકે ઓકે ઓકે, અત્યારે અધ્યક્ષ તો પેલા જ છે ને આપણા ભાઈ મહેન્દ્ર ત્રિવેદી?
એ ક્યાં અધ્યક્ષ તો અત્યારે કોઈ નિયુક્ત કર્યા જ નથી ને, એ તો બધું પતી ગયું,
હમ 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 હમ.
બધાની ટર્મ પૂરી થઈ ગયેલી.
અચ્છા, આ હૈદરનો સાહેબ એક મને નંબર મળે ને, એક હૈદરનો નંબર મળી જાય ને સાહેબ, તો એની સાથે મારે.
હમ એકદમ ન મળે બરોબર, પણ તમે ખાલી વેબસાઇટ પર ચેક કરો તરત મળી જશે ભાઈ ટુરિઝમ.
ઓકે ઓકે સાહેબ, ઓકે, thank you સાહેબ.
બરોબર છે.
ઓકે સાહેબ, હાજી હાજી.
હા, અને બીજું તો શું કરી શકો તમે? મને તો કંઈ સમજાતું નથી, કારણ કે આ તો
ના, પણ તમે સાહેબ મને સૂચન કરજો, કેમ કે મારું કામ જ આ છે. મને તમે ઘણી હેલ્પ કરી અત્યારે આ બધી.
હમ હમ
મને તમે જે ઇઠ્યોતેર કરોડનો તમે પોતે પ્રોજેક્ટ બનાવ્યો હતો.
હા, મંજૂર થયેલો હતો, છાપામાં આવ્યું છે.
હમ
તમે પેપર જોશો ને, પેપર કટિંગ જૂના, તો અંદર મળશે તમને.
હમ અચ્છા અચ્છા અચ્છા. બીજું બીજું સાહેબ, આની અંદર એક એન્ટી કરપ્શનને આપી દઉં, સીબીઆઈ સીઆઈડીને આપી દઉં આ બધા વિરુદ્ધમાં, બરાબર ને?
હમ સેવન્ટી એટ કરોડનું. હા, એન્ટી કરપ્શન. હવે બીજું હું તમને એક વસ્તુ સમજાવું કે આ લોકોએ જે દ્વારકામાં પ્રોજેક્ટ કર્યો હતો સિત્તેર એંસી કરોડનો,
હમ
એમાં બી આવું જ થયું છે. એમાં એટલી બધી ગુણવત્તા હલકી છે ને કે જેની કોઈ હદ નથી. તમે આજે બી ત્યાં જશો ને તો એટલી જર્જરિત હાલત થઈ ગયું છે બધું.
હમ
રોડ શું કહેવાય, આખો દરિયા કિનારો ને એ બધું,
હમ
દ્વારકા મંદિરની બહાર.
શું વાત કરો છો?
હા, બહુ ખરાબ હાલત છે. સિત્તેર કરોડની સામે માંડ વીસ પચીસ કરોડ ખર્ચ્યા હશે એ લોકોએ.
વાહ રે વાહ, સરસ સાહેબ, બહુ સરસ.
પછી ત્યાં જે તળાવો છે, તળાવોમાં બી માંડ એક બે કરોડ રૂપિયા ખર્ચીને બાકીનું બધું ઊંધું વાળી દીધું.
હમ
ને અત્યારે તો બધું જર્જરિત જ તમને જોવા મળશે. બોલો, ત્યાં જશો તો.
સાહેબ, આના આના ડોક્યુમેન્ટ બધા આરટીઆઈમાં ડોક્યુમેન્ટ બધા ક્યાં મળશે?
યાત્રાધામમાં.
યાત્રાધામ ટુરિઝમ, બરાબર ને?
ના ના, પવિત્ર યાત્રાધામ જુદું છે.
અચ્છા, પવિત્ર વિકાસ બોર્ડ નહીં ને?
હા, પવિત્ર વિકાસ બોર્ડ એ જ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ.
આ six oblique two Jivraj Mehta Bhavan, બરાબર ને સાહેબ?
હા, એમાંથી તમને છે ને જો આખી વસ્તુ તમે માંગી શકો.
તો હમ
એક તો બહુચરાજીમાં બહુ મોટું કૌભાંડ થયું,
હા
એની બી દુકાનો અત્યારે જર્જરિત હાલતમાં હશે બન્યા પછી.
હા હા, વેરી ગુડ સાહેબ, વેરી ગુડ.
આખો પ્રોજેક્ટ આખો પ્રોજેક્ટ જર્જરિત હાલતમાં હશે ત્યાં, બરોબર.
હમ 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 હમ
પછી દ્વારકાનું મેં કહ્યું, બરોબર છે.
હમ
દ્વારકામાં બી એ જ પરિસ્થિતિ છે, બહુ જ ખરાબ હાલત હશે.
હમ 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 હમ
પછી તમને બીજો એક સબરીધામમાં બહુ ખરાબ હાલત છે. બાર કરોડ રૂપિયા ખર્ચીને આખું જંગલ જે હતું ને, પથ્થરનું જંગલ ઊભું કરી નાખ્યું સબરીધામમાં, બાર કરોડ.
સબરીધામ ઈ અચ્છા અચ્છા, ઈ ઈ સાહેબ ક્યાં આવ્યું?
એ ડાંગમાં આવ્યું, ડાંગમાં.
અચ્છા.
પછી એક કરોડ તો એક એક પ્રોજેક્ટ તો એટલો બધો ખરાબ પરિસ્થિતિ છે ને કે જેની કોઈ હદ નથી.
હમ
એ એ હું પ્રોજેક્ટનું તમને નામ આપું, રામેશ્વર.
આ સબરીનું?
ના, હા, એટલે રામ, આ રામ રામ ટ્રેલ બનાવીને રામના જુદા જુદા સ્થળો, એમાં એક રામેશ્વર કરીને છે, એ સુરત જિલ્લાનું
યસ. હમ હમ
અને તાપી કિનારે છે.
અચ્છા.
એમાં એમાં તો એટલો મોટો કૌભાંડ થયું છે કે જેની કોઈ હદ નથી.
હમ હમ
એમાં સાત કરોડ રૂપિયા એ લોકો પહેલા વાપરી ખાઈ ગયા.
હા.
એમાં ત્યાં માંડ પચાસ લાખનું કામ થયું હશે
અરે અરે
અને બધું ચૂકવાઈ બી ગયું.
અરે અરે
અને પછી એને સુધારો વધારો કરવા નવા કંઈ આ છ સાત આઠ કરોડનો બીજો પ્રોજેક્ટ તૈયાર કર્યો
હા.
અને એનું કામ અત્યારે કંઈ ચાલે છે અને એમાં બી કંઈ ધંગડા નથી.
એમની આમાં આરએનબી સાહેબ કામ રાખી શકે આ બધું કે યાત્રા?
ના ના, આર એન આમાં શું છે, પાવાગઢ માટે સરકારે એવું નક્કી કર્યું કે આર એન બીને આપવું
અચ્છા, હા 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 હા.
એવું છે, એટલા માટે
તો તો આમાં સરકારને વિજયભાઈને પણ લખીને મોકલીએ ને એમ.
બધાને મોકલો ને, એટલે બધાને ખબર તો પડે કે આમાં શું ચાલે છે.
હા, અને સાહેબ આપનો વોટ્સઅપ નંબર આ છે ને સાહેબ?
હા, છે.
હું આપને મોકલતો રહીશ સાહેબ, પ્લીઝ. હો, okay, thank you sir, thank you.
Okay okay, thank you. શું નામ કહ્યું આપનું?
Kishorbhai Nathwani સાહેબ.
ઓકે, ભલે ભલે.
હો, હાજી હાજી.